ઇલેક્શન પૂરું થઈ ગયું, પરિણામ આવી ગયા, તેમ છતાં નર્મદા જિલ્લા હજુ પણ ટોક ઓફ the town છે અથવા તો હોટ મુદ્દો સમગ્ર રાજ્યમાં બની ગયો છે અને એની પાછળનું કારણ છે આદિવાસી યુવાનોની હત્યાનો મુદ્દો. ગઈકાલે પણ આપણે આ મુદ્દે વાત કરી હતી, પરંતુ આજે એક અલગ એંગલથી વાત કરવી છે, એક અલગ પરિપ્રેક્ષથી વાત કરવી છે અને આ મુદ્દે હવે ચૈતર વસાવાને ફાયદો થતો હોય તેવા એંધાણ આવી રહ્યા છે, તેવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. ભાજપના ગઢમાં કેવી રીતે ચૈતર વસાવા ઘૂસી ગયા અને શું નવા જૂની થવાના એંધાણ છે એ જાણવા માટે નિષ્કર્ષનો વિડીયો આ જરૂર જોજો. જો આપને આ વિડીયો ગમે તો શેર, લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો શરૂઆત કરીએ આજના નિષ્કર્ષની. તો સૌથી પહેલાં તો એ જાણી લો કે આખા મુદ્દામાં ચૈતર વસાવાની એન્ટ્રીથી શું ફરક પડી જાય છે. સવાલ એ છે કે જો ચૈતર વસાવાએ આ મુદ્દો ન ઉઠાવ્યો હોત તો શું થાત, પરંતુ એની ઉપર હવે ચર્ચા કરવાનો કોઈ મતલબ રહેતો નથી, કારણ કે હવે ચૈતર વસાવાથી જ આ મુદ્દો વધુ ગરમાયેલો રહ્યો અને વધુ ગરમાયેલો લાગી રહ્યો છે. પરંતુ જે થંબનેલ જોઈને આપ આવ્યા છો કે ચૈતર વસાવા ભાજપના ગઢમાં ઘૂસી ગયા, તો એ આપને થોડું સમજાવવાનો પ્રયાસ કરીએ કે શા માટે અમે આવું કહી રહ્યા છે અને અમે ફાયદાની વાત શા માટે કરી. મેં ગઈકાલે પણ કહ્યું હતું કે આ દેશની અને આ રાજ્યની એ તાસીર રહી છે કે કોઈ પણ ઘટનામાં ગમે તેમ કરીને રાજનીતિ ઘૂસી જાય છે. હવે રાજનીતિ કરતા હોય છે કે ઓટોમેટિકલી થઈ જાય છે અથવા તો નેતાઓની હાજરીથી આપણે એને રાજનીતિ કહી દઈએ છીએ, એ મુદ્દો હું તમારા પર છોડી દઉં છું. પરંતુ ચૈતર વસાવાનું કેવડિયા પહોંચવું, ધરણા પર બેસવું, એની પાછળ પણ હવે લોકો ગણિત આંકવા લાગ્યા છે. ચૈતર વસાવાએ સામાજિક દ્રષ્ટિકોણથી પરિવારને જે ન્યાય અપાવ્યો, સરકારે પોતાની જવાબદારીના ભાગરૂપે પરિવારને જે સહાય અપાવી, પરંતુ આ આખાઈ પિક્ચરમાં રાજનીતિ તો આંખે ઉડીને વળગે એવી જ છે. ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે. 1.5-2 કિલોમીટર, 1.5-2 કલાકનું અંતર કાપીને કેવડિયા પહોંચવું પડે છે. કેવડિયામાં ધામા નાખવાથી ચૈતર વસાવા ડેડિયાપાડામાં તો પ્રચલિત યુવાઓમાં છે જ, પરંતુ ગરુડેશ્વર તાલુકામાં, ખાસ વાત કરો કેવડિયામાં, એની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ચૈતર વસાવાનો વ્યાપ અથવા તો કહો તેમની પ્રસિદ્ધિ વધતી હોય તેવું લોકોમાં ચર્ચા થવા માંડી છે. હવે આપને થશે કે એવું શા માટે અથવા તો કઈ રીતે, તો એને સમજાવવાનો પ્રયાસ કરું કે આપ સૌ કોઈ જાણો છો કે કેવડિયા ગરુડેશ્વર તાલુકો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. આ ગઢ એટલા માટે છે કારણ કે વિધાનસભા અને લોકસભા ચૂંટણી અથવા તો કોઈ પણ ચૂંટણી જે ગત વર્ષોમાં થઈ, એ તમામ ચૂંટણીઓમાં આ તાલુકામાંથી, આ ગામોમાંથી ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મત મળ્યા છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે બની રહ્યું હતું ત્યારે પણ કેટલાક મુદ્દે આદિવાસી સમાજનો વિરોધ હતો અને વિરોધની વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તારોમાં જીત મેળવવામાં સફળતા મેળવી હતી. કોંગ્રેસના દિગ્ગજ આદિવાસી નેતાઓની હાજરી છતાં પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં જીત મેળવવામાં હંમેશા કામયાબ રહી છે, સફળ થઈ છે. એનો સીધો મતલબ એ છે કે ઘટના કોઈ પણ હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો જે વોટર છે એ અત્યાર સુધી અકબંધ રહ્યો છે. હું કેવડિયા, ગરુડેશ્વર તાલુકો, નાંદોદ તાલુકો એ બધા વિસ્તારોની વાત કરી રહ્યો છું. હવે ફરક શું પડી ગયો છે અને આ ફરક કેટલો ઊંડો છે, શું પરિણામ પર અસર લાવી શકે કે કેમ, એ સમજવાનો પ્રયાસ કરીએ. જો એક વાત સમજો કે જ્યારથી એ જાહેરાત થઈ હતી કે ચૈતર વસાવા ભરૂચ લોકસભા સીટ પરથી દાવેદારી કરી રહ્યા છે, ચૂંટણી લડી રહ્યા છે, ત્યારથી ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર જે જે વિસ્તારોમાં, નજીકના વિસ્તારોમાં જ્યાં જ્યાં આદિવાસી સમાજ વસે છે એમાંથી ઘણો ખરો સમાજ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યો હતો. એ કઈ રીતે આંકી શકાય? તો એને સમજો કે મનસુખ વસાવાની જે લીડ ચૂંટણી પરિણામોમાં જોવા મળી એ લગભગ 80-90 હજારની વચ્ચે રહી. જે 5 લાખના દાવા હતા એ ખોખલા સાબિત થયા, એટલે કે ટફ ફાઇટ તો હતી. હવે આ ઘટના પર થોડા આવીએ તો નર્મદા જિલ્લાના ગરુડેશ્વર હોય, નાંદોદ હોય, આ બધા જે તાલુકા એરિયા છે, જે ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં તડવી સમાજના લોકો વધુ વસે છે. ચૈતર વસાવા એ વસાવા સમાજમાંથી આવે છે. વસાવા સમાજમાં તે હોલ્ડ ધરાવે છે, સમાજ એમની ફેવરમાં છે, જો કે મનસુખ વસાવાની પણ ફેવરમાં છે, જે આપણે પરિણામમાં જોયું. પરંતુ તડવી સમાજ વિશે એવું કહેવાય છે કે એ અલગ અલગ પક્ષોમાં વહેંચાયેલો રહ્યો છે. ક્યારેક કોંગ્રેસના ફેવરમાં, કેટલાક કોંગ્રેસના ફેવરમાં, કેટલાક ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં, અને હવે એન્ટ્રી થઈ ગઈ છે ચૈતર વસાવાની. હવે સમજો, ચૈતર વસાવા સારી રીતે જાણે છે કે જો જિલ્લામાં, સમગ્ર જિલ્લામાં પગ પસેરો કરવો હોય, એક વિધાનસભા બેઠકને બાદ કરતા સમગ્ર જિલ્લામાં જો વર્ચસ્વ કાયમ કરવું હોય, રાજકીય વ્યાપ વધારવો હોય, તો તમામ સમાજને સાથે રાખીને ચાલવું પડશે. કદાચ આદિવાસી યુવાનોની હત્યા મામલે તેમણે જાતે કરીને ઇન્ટેન્શનલી આ વાત વિચારી હોય એ જરૂરી નથી, પરંતુ તેમની આગેકૂચ કરવું, આ મુદ્દાને ઉઠાવવું એ વાતની સાબિતી છે કે અન્ય સમાજને પણ તે સાથે રાખીને ચાલવા ઈચ્છે છે. આ તાલુકા વિસ્તારોમાં હવે એ પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે ચૈતર વસાવાએ જે રીતે આદિવાસી યુવાનોના મોતનો જે મામલો ઉઠાવ્યો, જે પરિવારને સહાય આપવા માટે, મદદ કરવા માટે જે અવાજ ઉઠાવ્યો, તેના કારણે તડવી સમાજ જે અલગ અલગ પક્ષોમાં વહેંચાયેલો રહ્યો છે તે હવે ધીરે ધીરે અમુક ટકા લોકો ચૈતર વસાવાના સમર્થનમાં આવી ગયા છે.
હવે એનાથી ફાયદો ચૈતર વસાવા માત્ર ચૈતર વસાવાને નહીં પરંતુ રાજકીય પક્ષને છે, ગઠબંધનને છે. જો ગઠબંધન સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં થાય તોની વાત છે, પરંતુ ચૈતર વસાવાને વ્યક્તિગત રાજકીય ફાયદો તો આ ઘટનાથી થશે. એનું કારણ છે તડવી સમાજના લોકોનું સમર્થન. એવું કહેવાય છે કે આ ગ્રામ્ય વિસ્તારોમાં, આ તાલુકાઓ વિસ્તારમાં જે યુવાનો વસે છે એ ધીરે ધીરે હવે ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે. ચૈતર વસાવાને પોતાના આદિવાસી નેતા તરીકે સ્વીકારતા થયા છે. હવે ભારતીય જનતા પાર્ટી માટે ટેન્શન એટલા માટે છે કે અત્યાર સુધી એવું બન્યું છે કે જે જે પણ ઘટના ઘટી ત્યાંના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ સક્ષમતા ધરાવતા હતા કે એ તમામ ઘટનાઓને બાદ કરતા પણ વોટ મેળવી લેતા હતા. પરંતુ હવે એક એવા નેતા પડકાર આપી રહ્યા છે ચૈતર વસાવા, જે લોકસભા ચૂંટણી લડી ચૂક્યા છે, પોતાનો રાજકીય વ્યાપ વધારી રહ્યા છે, પોતે યુવાઓમાં પ્રચલિત થવા લાગ્યા છે, થઈ રહ્યા છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન વધી ગયું છે. હવે ભારતીય જનતા પાર્ટી અત્યારે તો સ્વાભાવિક રીતે કોઈ ટેન્શન લેતું નહીં હોય, કારણ કે અત્યારે નજીકના સમયમાં કોઈ એવું ચૂંટણી નથી. પરંતુ જો સ્થાનિક સ્વરાજને ચૂંટણીના પરિપ્રેક્ષમાં વાત કરીએ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આગી છે, પરંતુ તેમ છતાં જો એને મુદ્દો માની પણ લઈએ તો ચૈતર વસાવાએ જાણે અત્યારથી જ પોતાના સોગઠા ગોઠવવાની શરૂઆત કરી દીધી હોય તેવું ચર્ચાવા લાગ્યું છે. હવે જો એ વાત સાચી છે તો શક્ય બને કે આવનારી ચૂંટણીઓમાં, સ્થાનિક સ્વરાજની જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ચૈતર વસાવાને ફાયદો મળે અને એ પ્લાનને જો આધાર માનીએ તો એનો મતલબ એ થયો કે હવે ચૈતર વસાવા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ સંપૂર્ણ અને ભરપૂર રસ લેવા ઈચ્છી રહ્યા છે. જો કે હું ગઈકાલે કહી ચૂક્યો છું એમ ફરી એક વખત હું સ્પષ્ટીકરણ કરું છું કે આદિવાસી યુવાનોની મોતના મામલે રાજનીતિ થવી ન જોઈએ અને કોઈ નેતા રાજનીતિ કરે છે એવો અમે દાવો પણ નથી કરી રહ્યા. પરંતુ મેં પહેલાં કહ્યું એમ કે ઘટનામાં રાજનીતિ ભળી જવી એ કોઈ નવી વાત રહી નથી અને જ્યારે કોઈ નેતા સામાજિક પ્રસંગે પણ હાજરી આપે તો એનો રાજકીય દ્રષ્ટિકોણ પણ હોય છે, જે દ્રષ્ટિકોણની વાત આપણે અત્યારે અહીંયા કરી રહ્યા છીએ. એટલે ભાજપના ગઢમાં ચૈતર વસાવાની એન્ટ્રી તો થઈ ચૂકી છે અને આ એન્ટ્રી લાંબા સમય સુધી રહેવાની છે. એવું નથી કે કેવડિયા હવે પોતાના મત વિસ્તારમાં છે એટલે કેવડિયાની ઘટના ભૂલાઈ ગઈ, નહીં. Gujarat Tak સાથેના ઇન્ટરવ્યૂમાં તે આવનારી 13 તારીખનો પણ પ્લાન કહી ચૂક્યા છે. એટલે એનો મતલબ એ છે કે ચૈતર વસાવા આ મુદ્દાને મૂકવા માંગતા નથી. જ્યાં સુધી એ પરિણામ સુધી પહોંચે નહીં ત્યાં સુધી ચૈતર વસાવા આ મામલે કેવડિયામાં જ દેખાશે, કેવડિયામાં જ ધામા નાખેલા એમના રહેશે. એટલે જો આ તડવી સમાજનું જે ગણિત લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, જો એ વાત સાચી હોય તો સીધી લાઈનમાં સીધી રીતે જો સમજીએ, જો આમ સરળ ભાષામાં સમજીએ તો કોંગ્રેસનો પણ ત્યાં હોલ્ડ રહ્યો છે, કોંગ્રેસના પણ મતો છે. અને જો ગઠબંધન થાય છે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો ભેગા મળીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એન્ટ્રી લે છે અને જો સમાજનું સમર્થન માંગે છે તો સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી માટે ટેન્શન વધી જશે. અને ભારતીય જનતા પાર્ટી આ વાત જાણે છે, એટલા માટે જ યુવાનોની મોત મામલે પોતાના મંત્રીઓને તાત્કાલિક ત્યાં મોકલ્યા અને સહાયની જાહેરાત કરી. જોકે સરકાર સહાય કરવાની જ હોય ઘટનાને ધ્યાનમાં રાખીને, પ્રોસેસને ધ્યાનમાં રાખીને, પરંતુ જે ઉતાવળ સરકારે કરી તેનાથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે ચૈતર વસાવા જે રીતે એક્ટિવ થયા છે, ચૈતર વસાવા જે રીતે કેવડિયામાં પહોંચી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, મુદ્દાને ઉઠાવી રહ્યા છે, તેને જોતા લાગે છે કે થોડું તો થોડું સત્તા પક્ષમાં પ્રેશર વધ્યું છે અને એ પ્રેશરને લાઇટલી લેવા માંગતા નથી. એટલા માટે જ નજીકના સમયમાં ભારતીય જનતા પાર્ટી, સત્તા પક્ષ અથવા તો ત્યાંના સ્થાનિક નેતાઓ કંઈક નવા જૂની કરે અથવા તો વધારે જ પૂરતા એક્ટિવ થતા જોવા મળે તો નવાઈ નહીં. ફરી મળીશું નિષ્કર્ષમાં કોઈ આવા મુદ્દા સાથે ઊંડાણપૂર્વક એનું એનાલિસિસ કરવાનો પ્રયાસ કરીશું. જો આપને વિડીયો ગમ્યો હોય અને Gujarat Tak હજી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશીથ રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.